તાપી જિલ્લામાં રાત્રિ દરમિયાન પડેલા ધોધમાર વરસાદ બાદ તારાજીના દ્રશ્ય સર્જાયા. મોડી રાત્રિ દરમિયાન સોનગઢ તાલુકા અને વ્યારા તાલુકામાં પડેલા ધોધમાર વરસાદને પગલે નદીઓમાં ઘોડાપૂર આવ્યું. વ્યારાથી પસાર થતી જાખરી તેમજ વાલ્મીકી નદી ગાંડીતુર બનતા નદી કિનારાના ગામોમાં નદીના પાણી પ્રવેશ્યા, સાથે રોડ રસ્તાને ભારે નુકસાન થયું. વ્યારાથી જાખરી, પેરવડ, લખાલી ગામને જોડતો રસ્તાનો એપ્રોચ રોડ ધોવાઈ જતા વાહન વ્યવહાર ઠપ થયો છે. તો ઝાંખરી અને વાલ્મીકી નદીમાં આવેલ ધસમસતા પાણીના પ્રવાહે રોડ રસ્તાને ભારે નુકસાન પહોંચાડ્યું છે.
ગત મોડી રાતે પડેલ વરસાદ હવે આફતનો વરસાદ હોય તેવું સાબિત થઈ રહ્યું છે. હું તમને દ્રશ્યમાં બતાવવા માંગીશ કે ગત મોડી રાત્રે જે સોનગઢ અને વ્યારા તાલુકામાં જે પડેલ ધોધમાર વરસાદને પગલે ઝાંખરી નદી ગાંડીતુર બનીને ઝાંખરી નદીમાં જે ઘોડાપૂરની પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું હતું, જેને પગલે જે રસ્તા, રોડ રસ્તા તમામ જે પાણીમાં ધોવાઈ જવા પામ્યા છે. હું તમને જે દ્રશ્યમાં બતાવવા માંગુ છું, ઝાંખરી નદી નો પાણીનું જે વહેણ છે, જે વ્યારા ડોલારા પેરવડને જોડતા માર્ગ પરનો જે કોઝવે છે એના પરથી જે એપ્રોચ રોડ છે એ તમામ આખો રોડ હાલ ધોવાઈ ચુક્યો છે અને વાહન વ્યવહાર માટે હાલ પૂરતો આ રોડ બંધ કરી દેવામાં આવ્યો છે. અને જે રીતે ગત મોડી રાતથી જે રીતે ધોધમાર વરસાદ પડ્યો છે, જેને પગલે હવે ધીમે ધીમે આ જે તરાજીના જે દ્રશ્યો છે સામે આવી રહ્યા છે. હાલ તો જે ગ્રામ્ય વિસ્તારના વાત કરીએ તો તાપી જિલ્લાના 100થી વધુ આવા જે રોડ રસ્તા છે એ વાહન વ્યવહાર માટે તંત્ર દ્વારા હાલ તો અવર જવર માટે બંધ કરી દેવામાં છે. પરંતુ ભારે વરસાદને પગલે ખાસ કરીને જે ઝાંખરી નદી અને વાલ્મીકી નદીમાં જે ઘોડાપૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, જેને પગલે ઝાંખરી નદી અને વાલ્મીકી નદીના નદી કિનારાના જે ઘરો છે કે ગામો છે તેમજ રસ્તા છે તેમાં ભારે પ્રમાણમાં નુકસાન જોવા મળી રહ્યું છે. Deepak Gamit, VTV news, Tapi.